નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી ભરૂચ જિલ્લા આહિર સમાજ ગોત્ર પ્રીમિયર લીગનો પ્રારંભ. ચૌદ દિવસ ચાલનારી એજીપીએલમાં આડત્રીસ ટીમો એકબીજાના પરિચયમાં આવી પોતાનું ગોત્ર જાણે છે. ક્રિકેટ રમો અને તમારું ગોત્ર જાણો. ભરૂચ જિલ્લામાં આહિર સમાજ દ્વારા ગોત્ર પ્રીમિયમ લીગનું આયોજન કરવામાં આવ્યું. આ બીજી ગોત્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ અગાઉ પણ બે હજાર બાવીસમાં ફેબ્રુઆરી મહિનામાં વાગરા તાલુકાના કલાદરા ગામે સૌપ્રથમ ગોત્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ વર્ષે નવ માર્ચ બે હજાર પચીસથી ગૌત્ર ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરાઈ છે. કેટલાક યુવાનોને પોતાના ગોત્રની ખબર હોતી નથી. કુળ, ગોત્ર, વંશવેલી એ દરેક સમાજ અને પરિવારનો આધાર સ્તંભ છે. સમાજના યુવાનો એકબીજાથી પરિચિત થાય અને પોતાના ગોત્રથી માહિતગાર થાય તે માટે ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા અનોખી એજીપીએલ ગોત્ર પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચના એકસાલ ગામે ચૌદ ભરી દિવસ ચાલનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આડત્રીસ ટીમોએ ભાગ લીધો છે. ભરૂચના એકસાલ ગામે ચૌદ દિવસ ચાલનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આડત્રીસ ટીમોએ ભાગ લીધો છે. ભરૂચ જિલ્લા આહિર સમાજ દ્વારા ગૌત્ર પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત રવિવારથી કરાઈ રહી છે. આહિર સમાજના યુવાનો ગોત્ર વિશે જાણે, માહિતગાર થાય એવા હેતુથી સતત બીજી વાર ગોત્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સમસ્ત એકસાલ ગામના આહિર ભાઈઓ અને યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લામાં દર વર્ષે આહિર સમાજ માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે બીજી વાર ગૌત્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચ જિલ્લામાં વસતા આહિર સમાજના યુવાનોની આડત્રીસ ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટમાં દરેક યુવાન એકબીજાથી પરિચિત થાય તથા તેઓ પોતપોતાના ગૌત્ર વિશે માહિતગાર થાય અને યુવાનો એકબીજાને નજીકથી એકબીજાથી પરિચિત થાય તે હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ બીજી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ પણ કલાદરા ગામે સૌપ્રથમ ગૌત્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ વર્ષે એકસાલ ગામે બીજી ગોત્ર ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Bharuch.